નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
બનાસકાંઠામાં થરાદમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ લોક દરબાર યોજી લોકોના પ્રશ્નો સાંભળ્યા. બનાસકાંઠાના થરાદમાં વડગામ તાલુકાના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી દ્વારા લોક દરબાર યોજાયો હતો. સુઈગામ, વાવથરાદના લોકોએ મોટે ભાગે જમીનના ઘણા સમયથી પડતર પ્રશ્નોનો હલ કરવા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, તો જિગ્નેશભાઈ મેવાણી દ્વારા બધા લોકોના પ્રશ્નોનો ઉકેલ થઈ જશે અને જિલ્લા કક્ષા તેમજ જરૂર પડે વિધાનસભામાં પણ આ પ્રશ્નો ઉઠાવી ઉકેલ લેવાશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું કે
આજે બનાસકાંઠા જિલ્લાના થરાદ સર્કિટ હાઉસ ખાતે અનુસૂચિત જાતિના, દલિત સમાજના અને ઉપરાંત સર્વ સમાજના જે ગરીબ વંચિતો છે, એમના જે પણ પાયાના સવાલો છે, જે પણ પ્રાણ પ્રશ્નો છે, એના નિરાકરણ માટે એક લોક દરબારનું આયોજન કરેલ છે. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની અમારી ટીમ દ્વારા ગામે ગામ મેસેજ પહોંચાડવામાં આવેલો કે જે પણ ગરીબ માણસોને જે પણ પ્રશ્નો એ લોકો એની રજૂઆત લઈને આવે. મોટા ભાગના પ્રશ્નો એ જમીન સાથે જોડાયેલા છે. વાવ થરાદ હોય કે મારું વિધાનસભા વડગામ પાલનપુર હોય, સરકારી પડતર જમીનની ફાળવણી એ આર્મીના જવાનોને, આદિવાસી, ઓબીસી, દલિત સમાજને થતી નથી. અગાઉ ટોચ મર્યાદાના કાયદા નીચે અને સરકારી પડતર જમીનમાંથી જે જમીનો ફળવાઈ, ડીઆરએલ દ્વારા વર્ષો તેની માપણી કરવામાં આવતી નથી. એમાં માથાભારે ઈસમોના ગેરકાયદેસર દબાણ છે. વારંવાર તંત્ર સમક્ષ રજૂઆત કરેલી હોવા છતાં, કોર્ટમાં પિટિશનો દાખલ થયેલી હોવા છતાં, તંત્ર દ્વારા માપણી કરી કબજો ખુલ્લો કરીને સ્થળ ઉપર લોકો ખેડી શકે એવી પરિસ્થિતિ ઊભી કરવામાં આવતી નથી. અને ઘરના પ્લોટ માટે આખા બનાસકાંઠા જિલ્લાના 14એ 14 તાલુકામાં, મારા વડગામ હોય કે વાવ થરાદ હોય, બધી જ જગ્યાએ લોકો વલખા મારી રહ્યા છે. માનનીય ગેનીબેન દ્વારા, અગાઉ ગુલાબસિંહ રાજપૂત દ્વારા, મારા દ્વારા સતત રજૂઆતો કરવામાં આવેલી છે, છતાં 100 ચોરસ વારના પ્લોટથી કે સ્મશાન ભૂમિ નીમ કરવાનો પ્રશ્ન છે, એનું સમાધાન તંત્ર દ્વારા કરવામાં આવતું નથી. તો આવા અનેક પ્રશ્નોની રજૂઆત આજે સાંભળી અમે ઉચ્ચ કક્ષાએ, જિલ્લા તંત્રમાં, રાજ્ય કક્ષાની રજૂઆત કરીશું અને જરૂર પડીએ આજે જમીનનો મુદ્દો છે, ઘરના પ્લોટનો મુદ્દો, સ્મશાન ભૂમિનો મુદ્દો, સાથણી અને ટોચ મર્યાદાની જમીનનો મુદ્દો એક જરૂર પડે ગુજરાતની વિધાનસભામાં પણ ઉપસ્થિત કરીશ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.